નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આપણે સૌ જાણીએ છીએ કે આ સંસ્થામાં 80 વર્ષથી બાળકો અભ્યાસ કરે છે. માત્ર અભ્યાસ નહીં, પણ અભ્યાસની અંદર સાહિત્ય, સંગીત, ઉદ્યોગ તેમજ તેમના અન્ય ઘડતર માટે અને તેમનો સર્વાંગી વિકાસ થાય તેના માટે દરેક પ્રકારની રમતો પણ રમતા હોય છે. એ રમત પૈકી ક્રિકેટની રમત પણ અંધ વિદ્યાર્થીઓ રમતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ખેલ મહાકુંભ અંતર્ગત ક્રિકેટની મેચો પણ રમાય છે, પરંતુ આજે કંઈક અનેરી અનોખી એવી વાત છે કે આ સ્કૂલના વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવા માટે આજે પધારેલા શ્રી સાજણભાઈ રાજુભાઈ રાદડિયા, એમના તરફથી તેઓ આ વિદ્યાર્થીઓને બે બેટ ભેટ આપે છે, જેઓને કાયમી રમવા માટે ઉપયોગી થાય. તો આપણે સાજણભાઈની આ ભેટને વધાવીએ, સૌ તાળીઓથી વધાવીએ. સાજણભાઈએ જે ભેટને અર્પણ કરી એટલું જ નહીં, આપણે સૌ જાણીએ છીએ કે સાજણભાઈ દર મહિને આ બાળકોને સવારના નાસ્તા માટે પણ અવારનવાર આપતા જ રહે છે. એમનું આવી રીતે વિવિધ અન્ય યોગદાન પણ રહ્યું છે. તો આપણે એનામાંથી એક પ્રેરણા લઈએ અને એમની આ ભેટને વધારીએ.
Shree Andh Vidharthi Bhuvan શાળાના મગન સાહેબે જેમ જણાવ્યું કે ક્રિકેટનું, તો સાજણભાઈ, અમારે જે અંધ બાળકોની જે ક્રિકેટ હોય છે એ ક્રિકેટ આમ કહીએ તો ત્રણ ડિવાઈડમાં હોય છે. જે ખેલાડીઓ હોય છે ને B1, B2 અને B3. B1 હોય છે એ ટોટલી બ્લાઇન્ડ હોય છે અને જેને સંપૂર્ણ નથી દેખાતું. એવી જ રીતે B2 હોય છે જેને થોડુંક દેખાતું હોય, અને B3 હોય એને વધારે થોડુંક દેખાતું હોય, બરાબર? એટલે આ પ્રકારનું હોય. પછી એમાં જે B1 હોય છે એને એક રન, એને એકના ડબલ રન મળે મતલબ, બરાબર? એટલે આ પ્રમાણે આખું ક્રિકેટ હોય છે. તો અમે તમને ક્રિકેટ રમીને દેખાડીએ, આપ માણો આ ક્રિકેટને.
યસ.
વાહ, સરસ.
હાલ.
હા, પથ્થર. હા, હવે રેડી.
હા, ફોર માર્યો ભાઈ. Boundary by.
હાલો, હજી એક. હવે ટોટલ જાય બે કોકને લઈ લે.
ક્યાં છે મેં?
હાલો, રેડી.
આવી જા જીગા હજી. એ મારે માર લીધો.
દોડ. રેડી?
હવે તો પાછા
હાલો.